अज्ञो के विदाम तो मा। ब्रह्मा परम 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 पर શાંત તરફ ત્યાં આગળ બ્રહ્માજી બેસાડ્યા છે એ દિશામાં પાટલામાં જે સ્થાપન કર્યું છે ત્યાં આગળ જમાડો અમારા સાસ્ત્રીજી અગ્નિનારાયણે પાંચ આહુતિ આપી અને જમાડ છે પાટલમાં પ્રણામ નમઃ જો આપો આખો મોટો રાખો દાતા આપને પડમે બનાવો અપના પાંચ કોળિયા ભરાવો કે નિરક્ષણ કરો ભગવાનને જમાડતા હો પ્રાણાયોગરા

અને પ્રમાણ ઓર હાડી માં પાણી પી લીધું નમઃ હરે પાણી પડી રાખો મયા સંબાધિત સામી જરૂરી લાજી આધી હવનિયા દ્રવ્યા ઈ આયા યક્ષમાન દેવાહા કયા પરિત કંચનમય થા નહી હોતા મસ તો હાડી માં પાણી પી લીવ સવારે જઈ રુપા યજ્ઞ ચાલુ થયો ત્યારે ગણપતિ દાદા ની પૂજા થી આપણે આ યજ્ઞનો પ્રારંભ કર્યો અમારા સાસ્ત્રીજી કરી આહુતિ રામ નિંદર ગણપતિ ને જમાળતા હોય તેવા ભાવ છે તમારે બધાને આજ गणपति दादा ने वंदन करो बर